નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો Azad Media Live. Rajkot જિલ્લાના વીંછિયાની આદર્શ સ્કૂલની હોસ્ટેલમાં આપઘાતની ઘટના સામે આવી છે. તાલુકાના જ છાસિયા ગામ અને વીંછિયાની આદર્શ સ્કૂલમાં હોસ્ટેલમાં રહીને ધોરણ દસમાં અભ્યાસ કરતી કાજલ જોગરાજિયાએ હોસ્ટેલના કમ્પાઉન્ડમાં જ દોરીથી ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી હોવાની વિગત સામે આવી હતી. આત્મહત્યાની ઘટનાના પગલે પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ શરૂ કરી હતી. બનેલ ઘટના મુજબ મૃતક કાજલના પરિવારને સ્કૂલના સંચાલકો દ્વારા ટેલિફોનિક જાણ કરવામાં આવી હતી કે તાત્કાલિક હોસ્પિટલે આવો. જ્યારે પરિવારે હોસ્પિટલે જઈને જોયું તો કાજલ મૃત જોવા મળી હતી. જ્યારે પરિવારે કાજલના મૃત્યુ અંગે પૂછતા કાજલે ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી હોવાની વાત કરી હતી. જ્યારે પરિવારે આત્મહત્યા અંગેના પુરાવા માગતા સ્કૂલ સંચાલકો પાસે પુરાવા હોવા જોઈએ. મારી બેનને એક પણ પ્રકારની તકલીફ હતી નહીં. મારી બેન ક્યારે ગળે ફાંસો ખાય નહીં. પરિવારે ન્યાય મળવો જોઈએ તેવી માંગ કરી હતી અને સાથે સાથે સ્કૂલ સંચાલકોએ મીડિયાને ઘટના સ્થળથી દૂર રાખ્યા હતા અને આ બાબતે કોઈ પણ જાતનું નિવેદન આપવામાં આવ્યું ન હતું. જ્યારે નોંધનીય છે કે આદર્શ સ્કૂલ એ કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાની છે અને આ ઘટનાને દબાવી દેવા માટે તંત્ર ઉપર રાજકીય દબાણ હોય તે વાત ચોક્કસ છે. સાથે એ પણ વાત શક્ય બની શકે કે આ ઘટનાને દબાવવા માટે કુંવરજી બાવળિયાએ તેની રાજકીય તાકાતનો ઉપયોગ કરી રહ્યા હોય. Reporter Jignesh Sitpara, Azad Media Live, Jasdan.
શું નામ તમારું?
Mukeshbhai.
મુકેશભાઈ, શું બનાવ હતો? ગઈકાલે રાત્રે તમને બોલાવવામાં હતા. કોની સ્કૂલમાં ભણતી હતી, કેટલામાં ધોરણમાં ભણતી હતી, શું કહેશો?
કાલે મારો ફોન આવ્યો હતો, મારી છોકરી બાવળી સાહેબની સંસ્થાએ ભણતી હતી, હોસ્ટેલમાં રહેતી બે વર્ષથી, દસમું ધોરણ ભણતી હતી. સાંજે મારો ફોન આવ્યો કે ભાઈ તમે દવાખાને જલ્દી આવો. તો અમે દવાખાને ગયા તો મારી છોકરી મરેલી ના પડી પડી હતી.
પછી તમે તમને બોલાવવામાં આવ્યા, જે ઘટના બની હતી ત્યાં જ બોલાવવામાં આવ્યા હતા? પછી
ના ના, અમને સીધા દવાખાને જ બોલવામાં આવ્યા હતા.
તમને જાણ જ નથી કરી જે ઘટના હતી બની ત્યાં?
અમને જાણ એટલી જ કરી કે તમે દવાખાને આવો, એમ દવાખાને લઈ ગયા છે.
તમને પરિવારને જાણ કર્યા વહેલા જ પેલા દવાખાને લઈ આવ્યા એવું?
હા, એમને એમ કીધું કે તમે દવાખાને જલ્દી આવો, અમે દવાખાને લઈને આવ્યા છીએ.
કોણ કોણ હતું?
હવે એ નિશાળનો ટાપ ધંધો હતો.
બરાબર. શું માંગ છે તમારી, શું કહેશો?
માંગ તો આમાં કે આ ગળામાં કેમ ખાધું એમ.
શંકા તમને? શું નામ તમારું?
ગુલાબ જોગરાજિયા.
ગુલાબબેન, શું ઘટના હતી? કઈ સ્કૂલમાં ભણતી, કેટલા ધોરણમાં ભણતી, કેટલા વર્ષથી ભણે છે?
બે વર્ષથી અભ્યાસ કરી રહી હતી ત્યાં, નવ અને હાલ રનિંગમાં એને દસમું હતું બોર્ડની એક્ઝામ, બાવળિયા સાહેબની સ્કૂલમાં.
કઈ સ્કૂલમાં, કોની સ્કૂલમાં? હમ
અને પછી રાત્રે સાડા દસ આસપાસ ફોન આવ્યો એ કે તમે આવી જાઓ અહીંયા હોસ્પિટલ ડાયરેક્ટ. પણ હોસ્પિટલ અમે ફોનમાં પૂછ્યું કે શું થયું છે, તો એમને એવું કીધું કે બસ તમે જલ્દી આવી જાઓ ગાડી લઈને એમ.
પછી અમે ગયા તો ત્યાં મારી બેન ઓલરેડી ઓફ થઈ ગઈ હતી. પછી એ લોકો એવું કહેવા માંગે છે કે ગળા, એવું લોકો એવું કહે છે કે ગળા ફાંસો ખાધો, પણ ગળા ફાંસો ખાધો તો એમની જોડે સાબિતી હોવી જોઈએ ને કે કઈ કયા કારણોસર એમને ગળા ફાંસો ખાધો છે. અને હું મારી બેનને નાસ્તો દેવા ગઈ છું તો પણ મને કોઈ જાતની શંકા નથી કે એ ગળા ફાંસો ખાય, કેમ કે એ મારી ક્લોઝ હતી અને હું એને બેથી ત્રણ વાર મળી તો એને મેં કીધું તું કાંઈ પણ તને દસમામાં મૂંઝવણ હોય તો મને કહેજે, કાંઈ પણ તારે મૂંઝવણ હોય, તકલીફ હોય, પ્રશ્ન હોય તો પણ તું મને કહેજે. તો એવી કંઈ તકલીફ એને હતી નહીં. અને અમારે પોલીસ તપાસમાં એટલું કહેવું છે કે આની પાછળ પૂરી કાર્યવાહી થાય અને નહીંતર મારી બેન કોઈ દિવસ ગળા ફાંસો ખાય નહીં.
ગળાફાંસો ખાધો તે જગ્યાએ તમને બોલાવવામાં આવ્યા હતા કે પછી
ગળા ફાંસો ખાધો તે જગ્યાએ અમને બોલાવ્યા પણ નથી ને એ લોકો જોડે સાબિતી પણ નથી કે આ આવી રીતે ખાધો છે કે શું કાંઈ. અને ડાયરેક્ટ એમ જ કીધું કે હોસ્પિટલ વીછે આવી જાઓ તમે, એ સરકારી હોસ્પિટલમાં. એ લોકો જોડે કંઈ સાબિતી તો હોવી જોઈએ ને
કોનો હાથ હોય એવું લાગે તમને કઈ?
હાથમાં તો. પણ એ તો કદાચ શિક્ષકો કોઈ ખીજાણા હોય, ગૃહમાતાએ કંઈ કીધું હોય, એના ફ્રેન્ડ સર્કલમાં કોઈએ કીધું હોય એવું બની શકે. પણ તોય મારી બેન એટલીસ્ટ ગળા ફાંસો તો ના જ ખાય, આવું પગલું એ કોઈ દિવસ ના કરે.
કોઈ કોઈ બહારના કોઈ કર્યું છે એવું તમને લાગે છે? શું કહેશો?
બહારના તો એ કેમ્પસ બહારમાં તો કોઈ ના જાતું નથી અને આ બનાવ શાયદ જેમ હા અંદર જ બન્યો છે, કેમ્પસમાં અંદર.
અંદરનો જ બનેલો છે.
અને હમણાં ચાલુ સ્કૂલમાં બન્યો હોય તો હું કહી શકું કે કદાચ આઘા પાછું થયું હોય આ તે, પણ
કેટલા વાગે તમને કેટલા વાગે બનાવ બન્યો છે એવું કંઈ અંદર કંઈ વાત થઈ હતી?
એવી એવી પણ જાણ અમને નથી કરી કેટલા વાગે બનાવ બન્યો છે શું કાંઈ. એ લોકો એવું કહે છે કે હાજરી પૂરતા તો એ નથી એમ, પણ તો પણ એને ધ્યાન રાખવું જોઈએ કે અધરવાઇઝ એને અમને સાબિતી તો કંઈક આપવી જોઈએ ને.
હા,
એ લોકો કંઈ સાબિતી આપતા નથી તો અમે કેમ માની લઈએ કે મારી બેને ગળા ફાંસો ખાધો એમ.
ઓકે.